માણસ ભલે લાખ સમજદાર હોય, પણ જો કોઈની લાગણી ના સમજે તો તે સમજદારીનો કોઈ મતલબ જ નથી. કોઈની વાતોમાં ન આવી જવું, અહીં તો વખાણ પણ લોકો મતલબથી કરે છે. બોલતા પહેલાં વિચારતા શીખજો, કેમ કે વાણી કરે એવી ઘાણી કોઈ નથી કરતું. જીવનમાં સરળ બનવા માટે બે વસ્તુની ગણતરી છોડી દો, પોતાનું દુઃખ અને બીજાનું સુખ. માફીના હકદાર ભૂલ કરવાવાળા હોય છે, ચાલાકી કરવાવાળા નહીં. લક્ષ્ય સાચું હોવું જોઈએ, કેમ કે ઉદય પણ રાત દિવસ કામ કરે છે, પરંતુ તે નિર્માણ માટે નહીં, વિનાશ માટે કામ કરે છે. જિંદગીની કિતાબમાં ભૂતકાળમાં ખોટું લખાઈ ગયું હોય તો તેની ચિંતામાં પડવા કરતાં કિતાબના કોરા પાના સારા લખાય તેની ચિંતામાં પડો. જાગ્યા ત્યારથી સવાર. જીવનની મુશ્કેલ પળ એ છે કે જ્યારે તમને ખબર જ છે કે તમે ખોટા છો, છતાં તમે દલીલ કરવાનું ચાલુ રાખો. જે કંઈક પૂછે છે એ પાંચેક મિનિટ માટે મૂર્ખ સાબિત થઈ શકે, જે કશું પૂછતો નથી એ આખી જિંદગી મૂર્ખ રહે છે. બાળકોને કેળવવા એ એક કળા છે, એમાં જેટલો સમય આપશો એટલા મીઠા ફળ ભવિષ્યમાં મળશે. ભેગા મળીને જીવે તે ગામડાની સંસ્કૃતિ, પરંતુ ભેગું કરીને જીવે તે શહેરની સંસ્કૃતિ. માણસ જો પોતાના મનથી શાંતિ પ્રાપ્ત ન કરી શકતો હોય તો દુનિયાનું કોઈ પણ સ્થળ તેને શાંતિ આપી શકશે નહીં. સંતતિ અને સંપત્તિ એ કુદરતની દેન છે, તેને પ્રાપ્ત કરવા પાપ ન કરાય પણ પ્રયત્ન કરાય. સફળતા એટલે આપણે જે ઈચ્છીએ છીએ તે મેળવવાનું નહીં, પરંતુ જે મેળવીએ છીએ તેને પ્રેમ કરવાનો. દીવાને વંદન એટલા માટે કરવામાં આવે છે, એ બીજા માટે બળે છે, બીજાને જોઈને નહીં. ખોટું બહુ વિચાર્યા ના કરો, નસીબમાં લખ્યું હશે એ જ થશે. પસાર થઈ ગયેલા સમયની અને સાથ છોડી ગયેલા માણસની રાહ જોવી એ મૂર્ખતા છે. ખાલી આત્મવિશ્વાસ હોવો જોઈએ, જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ શકે છે. સારા માણસોને કોઈ દિવસ વખાણની જરૂર નથી પડતી, કેમ કે સાચા ફૂલો પર ક્યારેય અત્તર ના છાંટવું પડે. તમારું ખરાબ એ લોકો જ બોલી શકે જે તમારી બરાબરી ના કરી શકે. બેશક તૂટેલા હાડકાં પાછા જોડાઈ શકે, પણ વિશ્વાસ તૂટ્યા પછી ક્યારેય જોડાતો નથી. કેટલીક ભૂલો ભૂલવા માટે હોય છે અને કેટલીક ભૂલો આંખો ખોલવા માટે હોય છે. માણસને ક્રોધની સજા નથી મળતી, પણ એનો ક્રોધ પોતે જ એને સજા આપે છે. જ્યારે પણ કોઈ સમસ્યા આવે છે ત્યારે એ સમાધાન પણ સાથે લઈને આવે છે. કાર્યની શરૂઆત માટે ભલે ચોઘડિયા જોવાય છે, પણ પરિણામ ક્યારેય ચોઘડિયા જોઈને નથી આવતું. સમય હંમેશા આગળ વધતો જ જાય છે, કારણ કે ઘડિયાળના કાંટા એકબીજાને નડતા નથી. માણસ એ નથી જે ચહેરાથી સુંદર છે, માણસ તો એ છે જે વિચારોથી સુંદર છે.
આળસુ માણસ જિંદગીમાં ક્યારેય સફળ ના થઈ શકે. ભરોસો જોઈ વિચારીને કરવો. સમય અને માણસને બદલાતા વાર નથી લાગતી. બસ મારી એક વાત યાદ રાખજો, તકલીફમાં જ તક છુપાયેલી હોય છે. તમારા લક્ષ્ય સિવાય બીજે જ્યાં પણ તમારું ધ્યાન છે, બસ એ જ તમારો પરમ દુશ્મન છે. ખુશ થવું હોય તો વખાણ કરવાવાળા વચ્ચે રહેવું અને જો પ્રગતિ કરવી હોય તો ટીકા કરવાવાળા વચ્ચે રહેવું. લોકોના મોં બંધ કરવા કરતાં આપણા કાન બંધ કરી લેવા સારા. યોગ કરો કે ના કરો સાહેબ, પણ કોઈકને જરૂર હોય ત્યારે સહયોગ જરૂર કરજો. વિશ્વાસ માત્ર એવા લોકો પર જ મૂકો કે એ મૂક્યા પછી તમારો શ્વાસ અધ્ધર ના રહે. કારણ વગર કોઈને તમારું રહસ્ય ના કહેશો. સંબંધમાં તકલીફ પડશે ત્યારે એ તમારા વિનાશનું કારણ થઈ શકે છે.